ચાલો બનાવીએ પિઝા પાલક પરાઠા.
ચાલો રેસીપી શરૂ કરીએ.
ફ્રેન્ડ્સ, અહીંયા એક પેનમાં મેં પાણી ગરમ કરવા મૂક્યું છે. પાણી સરસથી ગરમ થઈ ગયું છે. હવે આમાં એક બંચ પાલક નાખી દઈશું અને પાલકને બ્લાન્ચ કરવાનું છે. તો લગભગ 250 ગ્રામ જેટલો પાલક મેં યુઝ કર્યો છે. ઢાંકીને એને 2 મિનિટ આપણે કૂક થવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, પાલક સરસથી એકદમ કૂક થઈ ગયો છે. મતલબ કે એને ગરમ પાણીમાં 2 મિનિટ ખાલી નાખીને રાખવાનું છે. હવે એનું પાણી આપણે કાઢી લઈશું. તો આવી રીતે ચાળણીમાં એને કાઢી લેવાનું છે. હવે પાલકનું કુકિંગ પ્રોસેસ રોકવા માટે એને ઠંડા પાણીથી આપણે વોશ કરી લઈશું. હવે પાલકમાંથી બધું જ પાણી મેં કાઢી લીધું છે. એને ગ્રાઇન્ડરમાં નાખીને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. અહીંયા 2 લીલા મરચાં હું નાખું છું અને હવે આની પેસ્ટ આપણે રેડી કરી લઈશું. તો અહીંયા પાલકની પેસ્ટ મેં રેડી કરી લીધી છે. અહીંયા ઘઉંનો લોટ લીધો છે 2 બાઉલ અને સ્વાદ પ્રમાણે મેં મીઠું એડ કર્યું છે. એમાં પાલકની પેસ્ટ આપણે બધી જ એડ કરી દઈશું. અહીંયા થોડુંક નાખું છું બેકિંગ પાવડર. તો એકદમ એક ચપટીક બેકિંગ પાવડર નાખવાનું છે. આનાથી એકદમ સોફ્ટ પરાઠા બનીને રેડી થશે. ગ્રાઇન્ડરમાં મેં થોડુંક પાણી નાખીને એમાં એડ કરી દીધું છે. હવે આપણે પરાઠાનો જેવી રીતે લોટ બાંધીએ છીએ એવો જ લોટ આનો બાંધવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ પિઝા પાલક પરાઠા ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે અહીંયા થોડુંક ઓઇલ નાખીને આપણે લોટને ગ્રીસ કરી લઈશું. તો આ લોટ આપણો બંધાઈ ગયો છે. હવે ઢાંકીને એને 15થી 20 મિનિટ માટે આપણે સાઈડમાં રાખી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, 15થી 20 મિનિટ પછી લોટ સરસથી સેટ થઈ ગયો છે. એકવાર થોડુંક એને મસળી લઈશ અને હવે આના મોટા લોયા કરવાના છે. તો જેવી રીતે પિઝા બેઝ થોડુંક જાડું હોય છે, તો એવી રીતે જાડું આનું બેઝ બનાવવાનું છે. તો આપણે પરાઠા બનાવીએ એનાથી થોડુંક જાડું આને વણી લેવાનું છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઝ ગમતી હોય અને મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે આમાં એક ચીઝ સ્લાઇસ મેં નાખી છે અને આવી રીતે એનો રાઉન્ડ શેપ દેવાનો છે.
હવે ફરીથી એને આપણે વણી લઈશું. તો ફ્રેન્ડ્સ, છોકરાઓને પાલક બહુ ઓછો ભાવતો હોય છે, તો એઝ અ મધર મને પણ લાગે કે મારું છોકરું પાલક અને બધી વેજીટેબલ્સ ખાય, તો મેં પાલક પરાઠા પિઝાનો મને એક આઈડિયા આવ્યો અને આવી રીતે રેસીપી તમારા સાથે હું શેર કરું છું. તો પરાઠું આપણું વણાઈ ગયું છે, એને ફોકથી થોડુંક આવી રીતે પ્રિક કરી લઈશું, જેવી રીતે પિઝા બેકમાં થોડુંક પ્રિક કરેલું હોય છે. અને હવે એક તવામાં બટર લગાવ્યું છે, તો બટર લગાવીને હવે પરાઠાને આગળ પાછળ શેકી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ પાલક પરાઠા જે છે એમ જ અથાણા અથવા તો ચાય સાથે ખાવામાં બી ટેસ્ટી લાગતા હોય છે, પણ આજે આપણે પિઝા બનાવવાનું છે, તો હવે એના માટે આપણે ટોપિંગ બી કરશું. પરાઠું બનીને રેડી છે. હવે આપણે ટોપિંગ કરી લઈએ. શેઝવાન ચટણી લગાવું છું પરાઠામાં. આની રેસીપી બી મારા મોમોઝના રેસીપી સાથે મેં નાખી છે, તમે જરૂરથી ટ્રાય કરજો. તો પૂરા પરાઠામાં સ્પ્રેડ કરી દઈશું ચટણીને. હવે અમૂલની આપણે ચીઝ નાખું છું, મોઝરેલા ચીઝ, એને પણ સરસથી એકદમ સ્પ્રેડ કરી દઈશું. બેલ પેપર્સ છે, યલો અને રેડ બેલ પેપર્સ, કેપ્સિકમ, ડુંગળી આવી રીતે નાના નાના પીસીસમાં મેં કટ કરી લીધા છે, એને પણ ડેકોરેટ કરી દઈશું આમાં. ટોપિંગ તમે પોતાના ચોઇસના અકોર્ડિંગ એમાં ચેન્જીસ કરી શકો છો ફ્રેન્ડ્સ. જોવામાં કેટલું અટ્રેક્ટિવ લાગે છે ને ફ્રેન્ડ્સ, ખાવામાં પણ એટલું જ ટેસ્ટી લાગતું હોય છે. તમે જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી. હવે અહીંયા નાખું છું ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અથવા તો મિક્સ્ડ હર્બ્સ બી તમે એડ કરી શકો છો. થોડીક હજી ચીઝ ઉપરથી હું નાખું છું. હવે એને તવામાં આપણે કૂક કરી લઈશું. તો એકદમ લો ફ્લેમમાં ઢાંકીને એને કૂક કરવાનું છે, એટલીસ્ટ ફોર 5 મિનિટ્સ, અથવા તો જ્યાં તક ચીઝ મેલ્ટ થાય ત્યાં તક એને કૂક કરી લઈશું. તો ગરમા ગરમ પિઝા પરાઠા બનીને રેડી થઈ ગયું છે, loaded with lots of cheese and veggies. છોકરાઓને તો મજા આવી જશે ફ્રેન્ડ્સ. છોકરાઓ તો શું, મોટા પણ આને એકદમ શોખથી ખાશે. તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમે શું મારી નિમોનાની રેસીપી જોઈ છે? અગર નથી જોઈ તો તમે એ પણ જરૂરથી જોજો.
આને કટ કરી લીધું છે મેં અને એકદમ કલરફુલ હેલ્ધી પિઝા બનીને રેડી થઈ ગયું છે. અને હવે આને એન્જોય કરીએ. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.